રાજ્યમાં લોકસભા ચૂંટણીનો માહોલ જામી ચૂક્યો છે ત્યારે હવે આગામી દિવસોમાં મતદાન ની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે ખાસ કરી ભરૂચ લોકસભા બેઠક ની વાત કરવામાં આવે તો ઈવીએમ ઉપર ચિતરભાઈ ડામજીભાઈ વસાવા છે જેઓ દેરિયાપાળાના વતની છે અને તેઓના પક્ષનું નામ છે આમ આદમી પાર્ટી સાથે જ તેઓના ચિન્હની વાત કરીએ તો ઝાડુના ચિહ્ન સાથે તેઓ તમને ઈવીએમ પ્રથમ ક્રમાંક જ જોવા મળશે તો બીજા ક્રમાંકની વાત કરું તો મનસુખભાઈ વસાવા છે જેઓ વટની છે અને તેઓના પક્ષની વાત કરું તો તેઓ ભારતીય જનતા પાર્ટી પક્ષના ઉમેદવાર છે અને તેઓનું છે જોવા મળશે તો તો ત્રીજા નંબર પર વાત આવે વસાવા ચેતનભાઈ કાનજીભાઈ છે જેઓના પક્ષની વાત કરું તો તેઓ બહુજન સમાજ પાર્ટી પક્ષના ઉમેદવાર છે અને તેઓના ચિહ્નની વાત કરું તો હાથીના ચિહ્ન ઉપર તેઓ ઈવીએમની અંદર તમને ત્રીજા કમાક ઉપર જોવા મળશે તો ચોથા ક્રમાંકની વાત કરું તો ગીતાબેન મનુભાઈ આપણે ચોથા ક્રમાંક ઉપર જોવા મળશે ને તેઓના નિશાન હશે ઓટો રિક્ષાનું તો પાંચમા ક્રમાંકની વાત કરવામાં આવે તો દિલીપભાઈ છોટુભાઈ વસાવા છે જેઓ ધારોલી છે ઝઘડિયાના વટની અને તેઓની પાર્ટીની વાત કરવામાં આવે તો ભારતીય આદિવાસી પાર્ટી તરફથી તેઓના તો હોકી અને ડરો જોવા મળી શકે છે તો છઠ્ઠા નંબરની વાત કરું તો ઈસ્માઈલ અહમદ પટેલ છે જેઓ સારોફ ગામના વતની છે જંબુસરના અને તેઓ અપક્ષ તરીકે આ ચૂંટણી લડી રહ્યા છે જેઓનો ઈવીએમની અંદર તમને ક્રમાંક ઉપર જોવા જોવા મળશે મળશે ને છે પ્રેશર તો સાતમા ક્રમાંકની વાત કરું તો ધર્મેશભાઈ વિષ્ણુભાઈ વસાવા છે જેઓ ઝઘડિયાના વતની છે તેઓ અપક્ષ તરીકે આ ચૂંટણી લડી રહ્યા છે ને તેઓના ચિહ્નની વાત કરવામાં આવે તો ખાટલા તરીકેનું ચિહ્ન તમને ઈવીએમની ની અંદર સાતમા ક્રમાંકે જોવા મળી શકે છે તો આઠમા તબક્કાની ઉપર વાત કરવામાં આવે તો નવીનભાઈ ભીખાભાઈ પટેલ ચૂંટણી લડી રહ્યા છે અને તેઓ પણ અપક્ષ તરીકે આ ચૂંટણી લડી રહ્યા છે સાથે જ તેઓ ભરૂચના મક્કમપુરના વતની છે અને તેઓના નિશાન ચિહ્નની વાત કરવામાં આવે તો તેઓ માઇકના ચિહ્ન સાથે આપને ઈવીએમ ને અંદર આઠમા ક્રમાંક ઉપર જોવા મળી શકે છે તો નવમા ક્રમાંકની વાત કરું તો નારણભાઈ લીલા દરજી રાવલ છે જેઓ અપક્ષ તરીકે આ ચૂંટણી લડી રહ્યા છે અને તેઓના ચિહ્નની વાત કરવામાં આવે તો તેઓ કેટલી ના ચિન્હ ઉપર લડી રહ્યા છે ને તેઓ EVM ની અંદર આપને નવમા ક્રમાંક ઉપર જોવા મળી શકે છે ખાસ કરી 10મા ક્રમની વાત કરવામાં આવે તો મિર્ઝા આબિદબેગ યાસીનબેગ મિર્ઝા છે જે નંદેલાવ ભરૂચના વતની છે અને તેઓ પણ અપક્ષ તરીકે ચૂંટણી લડી રહ્યા છે અને તેઓ માચિસ પેટીના ચિન્હ સાથે EVM ની અંદર આપને ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે નજરે પડી શકે છે તો 11મા ક્રમની વાત કરું તો મિતેશ ઠાકોરભાઈ પઢિયાર છે તેઓ ઝગડિયાના ના વતની છે તેઓ પણ અપક્ષ તરીકે ચૂંટણી લડી રહ્યા છે અને તેઓના ચિહ્ન વાત કરવામાં આવે તો સ્કૂલ બેગના ના ચિહ્ન સાથે તેઓ ઈવીએમ મશીન ની અંદર તમને અગિયાર માં ક્રમાંક ઉપર જોવા મળી શકે છે તો બીજી તરફ બાર માં ક્રમાંક વાત કરવામાં આવે તો યુસુફ વલી હસન અલી જેઓ વલણના ના વતની છે વડોદરા જિલ્લાના અને તેઓ પણ અપક્ષ તરીકે ચૂંટણી લડી રહ્યા છે અને તેઓનું જે ઈવીએમ ની અંદર ચિહ્ન હશે તે ગેસ સિલિન્ડર ચિન્હ હશે ક્રમાંક ઉપર જોવા મળશે સાથે જ વાત કરવામાં આવે તો સાજીદ યાકુબભાઈ મુનશી છે તેઓ કાવી ગામના વતની છે અને તેઓ અપક્ષ તરીકે ભરૂચ લોકસભા બેઠકની ચૂંટણી લડી રહ્યા છે અને તેઓનું ચિહ્ન છે કાતળનું તેઓ તેરમા ક્રમાંક ઉપર આપને જોવા મળી શકે છે આમ ભરૂચ લોકસભા બેઠકના ઈવીએમ ની અંદર જે પ્રકારે કરમ વાઈઝ ઉમેદવારો હતા તેઓની જાણકારી અમે તમને આપી સાથે જ જે 14મો ક્રમાંક હશે તે નોતાનો હશે એ નોતાના અંદર જાણે કે કોઈ પણ ઉમેદવારની તમને પસંદગી નથી કે ભાઈ અમારે કોઈ પણ ઉમેદવારને મત આપવા લાયક નથી તો તમે નોતાનો સહારો પણ લઈ શકો છો પરંતુ મતદાન અવશ્ય કરી શકો છો તે પ્રકારની વ્યવસ્થા ચૂંટણી પંચ તરફથી અત્યાર સુધી કરવામાં આવી છે આ હતી ભરૂચ લોકસભા

એ બટન દબાવવાથી તમારો જે મત છે તે રજીસ્ટર થશે ત્યારબાદ જે ઈવીએમ મશીન હશે તેની બાજુમાં સાઈટ ઉપર એક કાપલી પર તમને નજર પડશે એટલે કે તમે જે ઉમેદવારને તમારા મત આપ્યો છે તે ઉમેદવારને મત ગયો છે કે કેમ તે તમે એ કાપલી ઉપર નિહાળી શકો છો અને કાપલી જોઈને તમે ખાતરી પણ કરી શકો છો કે ના મારું મત સહી અને સાચી જગ્યાએ અને જે મેં આપ્યો છે તે જગ્યાએ પડ્યો છે એટલે કે આ પ્રકારની આખી વ્યવસ્થા જે છે ને ચૂંટણીના મતદાનના દિવસે આપણે જોવા મળશે ને અત્યારે અમે આખું ઈવીએમ જે ભરૂચ લોકસભા બેઠકનું હતું તેરે તેર ઉમેદવારોના નામો સાથે આપણે જણાવીએ કે કયા ચિહ્ન સાથે આ ઉમેદવારો જે મુખ્યત્વે ત્રણ પાર્ટીના ઉમેદવારો છે સાથે સાથે અપક્ષો છે કયા ચિહ્ન સાથે આ ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે તે પ્રકારના જે આખો ઈવીએમનું જે આપને સળવાયું હતું તે અમે બતાવવાની કોશિશ કરી અને ખાસ કરીને અમારી તરફથી પણ પ્રાઉડ ગુજરાત તરફથી પણ અપીલ કરવામાં આવી રહી છે કે મતદાન અવશ્ય કરજો તમારો એક મત તમારું ભવિષ્ય છે એ જ પ્રકારની વાતને ધ્યાનમાં રાખીને મતદાનના દિવસે અચૂક મતદાન કરવાની કરશો તે જ અભિયાનના સાથે વિરમું છું